નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા તાલુકાના શોભાવડ ગામે ગત મોડી રાત્રે બે સમાજના લોકો વચ્ચે થયેલ મારામારીમાં 15થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા નજીક આવેલ શોભાવડ ગામે ગત મોડી રાત્રિ દરમિયાન બે સમાજના લોકો વચ્ચે છૂટા હાથે મારામારી થઈ હતી. સામે સામે થયેલ મારામારીમાં બંને પક્ષના લોકોને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો હતો અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મામલો વધુ ન બગડે તે માટે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે કયા કારણોસર મારામારી થઈ છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ ન હતી, પરંતુ ગત મોડી રાત્રે બનેલા બનાવને લઈને પોલીસ, હોમગાર્ડ, જીઆરડી સહિતનો મસમોટો પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો હતો.